આ જાજુ બધી બકાલું નાખીને આપણે બનાવવાનો હતો રીંગણાનો ઓરો. ઓરો બનાવવા હાટુ આપણે કેટલું બધું બકાલું મોરી લીધું હતું. રીંગણાનો ઓરો કોનો કોનો ફેવરેટ છે જરા કમેન્ટ કરીને કહી દેજો હો. આખી સોકી ભરી લીધી હો ભાઈ આપણે. એમાં જો આપણે લઈ લીધી ડુંગળી, લસણ લઈ લીધું, લીલી ડુંગળીના પાંદડા મોરી લીધા હતા, લીલું લસણ લઈ લીધું હતું, ટમેટા, લીલી ડુંગળી મોરી લીધી હતી, થોડાક લીલા મરચા લઈ લીધા હતા, પછી થોડુંક આદુ લઈ લીધું હતું ને ધાણા મોરી લીધા હતા. એટલી આઠ થી નવ વસ્તુ આપણે રીંગણાના ઓરામાં નાખવાની હે. પછી તો આપણે રીંગણામાં શેકા કરી લીધા હતા ને પછી આપણે એમાં લસણનું કડિયું નાખી દીધું હતું. પછી બધા રીંગણાને તેલવાળા કરી નાખ્યા ને પછી આપણે રીંગણાને હેકવા મૂકી દીધા. થોડીક વારમાં આપણા રીંગણા મસ્ત હેકાઈ ગયા. ટમેટાને પણ તેલવાળા કરીને આપણે હેકાવા મેલ દીધા હતા. બે હેકાયું ને એટલે આપણે રીંગણાની ને ટમેટાની પેસ્ટ બનાવી નાખી હતી. પછી આપણે તળિયામાં તેલ થવા હાટું મૂકી દીધું હતું. તેલ ગરમ છે ને એટલે આપણે એમાં બધાને પહેલા નાખી દીધું જીરું, પછી નાખી દીધું લીલું લસણ ને પછી આપણે એમાં લસણ, મરચા, ધાણાની ચટણી પણ નાખી દીધી હતી. પછી આ બધું મસ્ત એક નંબર પાકવા દીધું હો ભાઈ. પાકી ગયું ને એટલે આપણે એમાં નાખી દીધી ડુંગળી. પછી તો હારે ઘડી આ બધું પાકવા દીધું હો. મસ્ત પાકી ગયું ને એટલે આપણે એમાં નાખી દીધી ચટણી, થોડીક હળદર નાખી દીધી, મીઠું પણ નાખી દીધું ને થોડોક મસાલો નાખી દીધો ને પછી આપણે આ બધીને મસ્ત એક નંબર મિક્સ કરી નાખ્યું. પછી આપણે થોડીક વાર પાકવા દીધું ને પછી આપણે એમાં નાખી દીધા લીલી ડુંગળીના પાંદડા. મસ્ત બધું પાકી ગયું ને એટલે આપણે એમાં નાખી દીધી ટમેટાની પેસ્ટ અને રીંગણાની પેસ્ટ પણ નાખી દીધી ને પછી આપણે આ બધું મસ્ત એક નંબર મિક્સ કરી નાખ્યું હો ભાઈ. હવે તમને અમારા રીંગણાના ઓરાનું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો હો. ને એટલી જ વારમાં આપણો ઓરો પણ તૈયાર થઈ ગયો હો. ને તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો હો જરાક, ને અમારા અકાઉન્ટને ફોલો કરવાનું ન ભૂલતા. Bye bye, take take.